રામ રામ રામવાડી ચોકડી સતીમા સતની ગાદી નરસાણા ગામ આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ એટલે કે એના ચોકડીથી સહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે છે ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે બીજી કોઈ જગ્યા પર થતી નથી આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી

રામ ઉકાડી મારે અમારે એટલું જાણવું છે કે અમારી કુંડ દેવી કોણ અને દેવકુંડ આના છે તારી કુંડ દેવી તો પૂછો બરાબર ને તાર કુંડ દેવી કાળકા લાગે રામ તમારા પૂર્વજો માનતા પેલી બાઈ જે મરી જાય ને ભાઈ સિકોતર દાદી સિકોતર ને એને માતા બનાવી દેતા તમારો વડવાઓ

તમે જૂઠા પડ્યા ને એ ના લીધે જૂઠા પડ્યા કર્યા હું કારકાનો જીવો લાવ્યો તારો ડોહો તારો દાદાનો દાદો લાવ્યો તો મારી ભક્તિ થતી હતી હું એવું કહું છું કારકા કલક મારી ભક્તિ કરતા હોય ને તો જગ્યા હતી મોડો હતો મોડા